નમસ્કાર, હું આસ્થા ગોસ્વામી, the Kesari news સાથે. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે રાજ્યમાં વાયરલ એન્કેફેલાઇટીસના શંકાસ્પદ કેસો અંગે સાબરકાંઠા જિલ્લાની કરી મુલાકાત. આરોગ્ય મંત્રીશ્રીએ હિંમતનગર જીએમઈઆરએસ મેડિકલ કોલેજ ખાતે વાયરલ એન્કેફેલાઇટીસની સારવાર હેઠળના બાર દર્દીઓની મુલાકાત કરીને આરોગ્ય પૃચ્છા કરી. વાયરલ એન્કેફેલાઇટીસ કે ચાંદીપુરા રોગને અટકાવવા સરકાર કટિબદ્ધ. મંત્રીશ્રીએ સાબરકાંઠા જિલ્લામાં વાયરલ એન્કેફેલાઇટીસના શંકાસ્પદ કેસોની સારવાર વ્યવસ્થા અને ઉપચારાત્મક બાબતો અંગે વિગતવાર સમીક્ષા કરી. આરોગ્ય મંત્રીશ્રીએ જિલ્લાના તમામ ગામોમાં દવા અને સ્પ્રેના છંટકાવ કરવા સૂચન કર્યું. વાયરલ એન્કેફેલાઇટીસના અને પાણીજન્ય રોગો સામે અગમચેતીના ભાગરૂપે આ સૂચન કર્યું. તાવ, ઝાડા ઉલટીના સામાન્ય લક્ષણો બાળકોમાં જણાઈ આવે તો તાત્કાલિક સારવાર અર્થે નજીકની હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવા સૂચન કર્યું. આરોગ્ય વિભાગના અગ્ર સચિવ, સાબરકાંઠા જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી સહિત આરોગ્ય વિભાગના અધિકારીઓ અને તબીબો સમીક્ષા બેઠકમાં ઉપસ્થિત રહ્યા. રિપોર્ટર આબિદ અલી ભુરા, સાબરકાંઠા દ્વારા.
સવારની સ્થિતિએ કુલ સુડતાલીસ કેસ આપણા રાજ્યના મળ્યા છે અને સાથે અન્ય રાજ્યોના ત્રણ, એમ કરી અને પચાસ કેસ મળ્યા છે. જેમાંથી આ બધાને સસ્પેક્ટેડ ગણીએ તો બે કેસ કન્ફર્મ થાય છે અને સોળ કેસમાં આપણે ડેથ થયા છે અને જે કન્ફર્મ કેસીસ હતા ચાંદીપુરમમાં, એમાં પણ બે ડેથ થયેલા છે.